નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળ રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ZATPAT News. દિવસભરની ઘટનાઓથી અવગત કરાવતું એકમાત્ર બુલેટિનમાં જુઓ દેશ અને દુનિયાના આજના મહત્વના સમાચાર. નવસારી મહાનગરપાલિકામાં આપનું હાર્દિક સ્વાગત છે. નવસારી મહાનગરપાલિકા બનતાની સાથે ઘણી બધી જગ્યા ઉપર આપ જુઓ તો બ્યુટિફિકેશનના કામકાજો, ભીંતચિત્રોના કામકાજો પૂરજોશમાં ચાલી રહ્યા છે. એ જ પ્રમાણે નવસારીની પ્રખ્યાત એવી ખૌદરા ગલી એટલે કે અટલ બિહારી વાજપેયી શોપિંગ સેન્ટર જે ખરું, અને ત્યાં આપ જોશો તો જે પહેલાં લોકો ઝાડ નીચે પોતાની કાર પાર્ક કરી અને સ્વાદની મજા માણવા જતા હતા, એ જગ્યાએ આવી ગયું હવે ફૂટપાથ વોકવે, નો વેન્ડર ઝોન જાહેર કરવામાં આવ્યો. ટ્રાફિક સમસ્યા વધવાની છે એમાં કોઈ બેમત નથી, પણ બીજી બાજુ જે બાજુ દુકાનો છે એ બાજુ પણ આજે આપ જુઓ તો જેસીબી દ્વારા દિવાલ જે ખરી એ તોડવામાં આવી રહી છે. સીધી લીટીની દિવાલ કરવામાં આવશે અને ત્યાં પણ વોકવે બનાવવામાં આવશે. મુદ્દો એ છે કે વોકવે બનાવો કોઈ જ ના નથી, બ્યુટિફિકેશન કરો કોઈ જ ના નથી, પણ હવે આ ટ્રાફિક ક્યાં જઈને ઊભું રહેશે? કારણ કે આખા ગામનું પબ્લિક ત્યાં જમવા માટે આવે છે અને કાર લઈને આવનારાઓ માટે, ટુ વ્હીલરો માટે હવે ટ્રાફિકની સમસ્યા વધશે. તમે એ તો છોડો, પણ ત્યાં વસતા લોકો જે ખરા, વોર્ડ નંબર 13નો જે મહત્તમ ભાગ છે જેને પોશ એરિયો કહેવામાં આવે છે, સ્વયં બંગલોઝ હોય, રાધેશ્યામ બંગલોઝ હોય, ઓમ રેસિડેન્સી હોય, રાશિ હિલ હોય, ઘણી બધી સોસાયટીઓ ત્યાં આવી છે, એ લોકોને કેટલી તકલીફ પડશે એના માટે જવાબદાર કોણ? સેવા સ્વચ્છતા પખવાડિયા અંતર્ગત આજરોજ નવસારી મહાનગરપાલિકા સંચાલિત કન્યા શાળા નંબર 1ના વિદ્યાર્થીઓ દ્વારા જાગૃતતાની ભાવનાથી મુખ્ય માર્ગો ઉપર રેલી કાઢવામાં આવી હતી. ઝરમરતા વરસાદની વચ્ચે શાળાના વિદ્યાર્થીઓને રેલીની અંદર જોડવામાં આવ્યા હતા. જો કે બાળકોનો જુસ્સો અને જોમ કંઈક અલગ જ હતો અને આ પ્રમાણે જ્યારે સેવા પખવાડિયાની શરૂઆત થઈ ચૂકી છે, ગઈકાલે દેશના પ્રધાનમંત્રી એટલે કે પ્રધાન સેવક નરેન્દ્ર મોદીનો જન્મદિવસ હોય અને 2 ઓક્ટોબર સુધી એ ઉજવવાના હોય અને જેથી કરી અલગ અલગ સેવાકીય પ્રવૃત્તિઓ અને જાગૃતતાના ભાગરૂપે આજરોજ નવસારી મહાનગરપાલિકા સંચાલિત કન્યા શાળા નંબર 1ના વિદ્યાર્થીઓ બેનરો, પોસ્ટરો લઈ અને જાહેર માર્ગો ઉપર જાગૃતિની ભાવનાથી નીકળ્યા હતા, નારાઓ લગાવી રહ્યા હતા. બાળકોનો જોશ અને જુસ્સા કંઈક અલગ જ હતો. જોકે વરસાદી માહોલમાં ઝરમરતા વરસાદ વચ્ચે બાળકોને લઈ જવા કેટલું યોગ્ય?
લડાખ મેરેથોનમાં નવસારીનું પ્રતિનિધિત્વ. નવસારી જિલ્લાના જલાલપોર તાલુકાના નાનકડા ગામ ચોરમલા ભાઠાના રહેવાસી અને સુરત જિલ્લા પંચાયત સંચાલિત પલસાણા તાલુકાના ગંગાધરા ગામની પ્રાથમિક શાળાના શિક્ષક ભૂપેશકુમાર ટંડેલ વિશ્વની એક અનોખી મેરેથોન લેહ લદ્દાખમાં યોજાતી લદ્દાખ મેરેથોનમાં 12.0 તારીખ 14/9/2025ના રોજ 42 કિલોમીટર ફૂલ મેરેથોન 5 કલાક 10 મિનિટના સમયમાં સફળતાપૂર્વક પૂર્ણ કરી હતી. ભૂપેશકુમાર ટંડેલ સાથેની વાતચીતમાં તેમણે જણાવ્યું કે લદ્દાખ મેરેથોન સમુદ્ર તટથી 11,155 ફૂટ ઊંચાઈ પર ઓછા ઓક્સિજનવાળા પહાડી રસ્તા પર થાય છે. ડાંગ જિલ્લા આયુર્વેદિક હોસ્પિટલ દ્વારા સ્વસ્થ નારી સશક્ત ભારત અભિયાન અંતર્ગત વઘઈમાં મેગા કેમ્પ યોજાયો. ડાંગ જિલ્લા આહવાની સરકારી આયુર્વેદિક હોસ્પિટલ આહવા તેમજ જિલ્લા પંચાયત સંચાલિત આયુર્વેદ દવાખાના દ્વારા પોષણ માહ 2025 અભિયાનના સ્વસ્થ નારી સશક્ત ભારત અંતર્ગત કુપોષણ નિવારણ માટે પોષણ અભિયોજન જન આંદોલન બનાવવા માટે વઘઈ ખાતે 17 સપ્ટેમ્બરના રોજ મેગા આયુર્વેદિક નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કેમ્પમાં વઘઈના સરપંચ સિંધુબેન મોહનભાઈ ભોઈએ, ઉપસરપંચ રમેશભાઈ ભોઈએ, વેપારી એસોસિએશનના પ્રમુખ સુભાષભાઈ બોરસે વગેરે સહિત ઉપસ્થિત. જુનિયર ચેમ્બર ઇન્ટરનેશનલની દિવાળી ગણાતા જેસીઆઈ સપ્તાહની ઉજવણી કરવામાં આવી. જુનિયર ચેમ્બર ઇન્ટરનેશનલ સંસ્થા યુવાનો, જરૂરિયાતમંદો, સમાજ, બિઝનેસમેન માટે તેમજ સેવાકીય ઉદ્દેશ સાથે 360 ડિગ્રીએ કાર્યરત સંસ્થા છે. વિવિધ પ્રોજેક્ટ હાથ ધરનારી, નવીનતમ પીરસતી તેમજ મનોરંજન સાથે સમાજને કંઈક સારું આપવાના હેતુસર પૂરા વિશ્વમાં ફેલાયેલી છે. જેસીઆઈને દરિયો કહેવામાં આવે છે અને એ દરિયામાંથી કેટલુંક મેળવી શકો તે તમારા ઉપર આધારિત અને કાબેલિયત પર આધારિત છે. જેસીઆઈ સપ્તાહની ઉજવણી તારીખ 10 સપ્ટેમ્બરથી શરૂ કરવામાં આવી હતી, જેના પહેલા દિવસે જેસીઆઈ ફ્લેગ ડે તરીકે વિજલપોર સ્થિત સાદા મંદિર સ્કૂલ ખાતે ઉજવવામાં આવ્યો હતો. ઝોન વાઇસ પ્રેસિડેન્ટ જેસીઆઈ સાહિલ દેસાઈ તેમજ ઝોન ડિરેક્ટર પ્રણવ દેસાઈની નોંધનીય ઉપસ્થિતિ રહી હતી. ટીબી હારેગા દેશ જીતેગા અભિયાન અંતર્ગત વડાપ્રધાન નરેન્દ્ર મોદીના જન્મદિવસ નિમિત્તે 20 ટીબી પેશન્ટને પૌષ્ટિક આહાર, મગ, ચણા, સિંગદાણા, ગોળ, ખજૂર તથા ચોખા જેવી પ્રોટીનયુક્ત કીટ વિતરણનું નાગધરા પીએચસી સેન્ટર પર સવારે 11 વાગ્યે લાયન્સ ક્લબ નવસારી દ્વારા આયોજન કરવામાં આવ્યું હતું. સૌપ્રથમ પ્રમુખ રાજશ્રી ખદારી દ્વારા આવકારી કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી હતી. ડૉક્ટર ધવલ રાઠોડ દ્વારા પેશન્ટને ખૂબ જરૂરી એવી માહિતી આપી સાથે પેશન્ટને મૂંઝવતા પ્રશ્નોનું નિરાકરણ કર્યું હતું. ઠક્કર બાપા કન્યા છાત્રાલય નવસારીમાં મુસ્કુરાહટની ટીમ દ્વારા વડાપ્રધાન નરેન્દ્ર મોદીના 75મા જન્મદિવસની ઉજવણી કરાઈ. નવસારીમાં સ્વૈચ્છિક રીતે તંબાકુ વ્યસન મુક્તિ અભિયાન ચલાવનાર સંસ્થા મુસ્કુરાહટના યઝદી કોન્ટ્રાક્ટર તેમજ તેમના સભ્યો દ્વારા ભારતના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્ર મોદીના 75મા જન્મદિવસની ઉજવણી નવસારી સર્કિટ હાઉસ સામે આવેલા ઠક્કર બાપા કન્યા છાત્રાલયમાં કરવામાં આવી હતી. કાર્યક્રમની શરૂઆતમાં મુસ્કુરાહટ ટીમના સ્વર્ગસ્થ સભ્ય મુકુંદભાઈ દેસાઈના અવસાન નિમિત્તે મૌન પાળી શાંતિ મંત્રની પ્રાર્થના કરવામાં આવી હતી. ત્યારબાદ શ્રદ્ધાંજલિ અપાઈ હતી. કિરણ દેસાઈએ વડાપ્રધાન નરેન્દ્ર મોદીની યશસ્વી કામગીરીનું વર્ણન કરી મુસ્કુરાહટ ટીમ દ્વારા દિલીપભાઈએ વિશેષ પ્રવૃત્તિઓ બાળકોને જણાવી હતી. વલસાડની એસબીઆઈ બેંકમાં મહિલાના પર્સમાંથી રૂપિયા ચોરાયા, સમગ્ર ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ. વલસાડની એસબીઆઈ બેંકમાં પેન્શનના રૂપિયા ઉપાડવામાં આવેલ મહિલાના પર્સમાંથી બીજી મહિલા દ્વારા ખૂબ જ ચાલાકીથી રૂપિયા ભરેલી થેલી કાઢી લેવામાં આવી. જો કે આ સમગ્ર ઘટના બેંકની અંદર લાગેલા સીસીટીવી કેમેરામાં કેદ થઈ ગઈ. જો કે આ બનાવ બેંક પરિસરની અંદર બનતા સુરક્ષા સામે પણ ઘણા સવાલો ઉઠવા પામ્યા છે. ત્યારબાદ આ બનાવની વધુ માહિતી મેળવતા માલુમ પડ્યું કે 61 વર્ષીય સલમાબેન ગુલામ બશીર શેખ 12 વાગ્યાના સુમારે વલસાડ હારલ રોડ સ્થિત એસબીઆઈ બેંકમાં પોતાના ખાતામાંથી પેન્શનના રૂપિયા 7,000 ઉપાડ્યા હતા. તે જ સમયે અજાણી મહિલાએ તેમની બાજુમાં આવી નજર ફેરવી અને આ ચોરી કરી હતી. ગણદેવીમાં સ્વચ્છતા હી સેવા અભિયાન અંતર્ગત ભવ્ય સ્વચ્છતા રેલી યોજાઈ. રેલીમાં સૂત્રોચ્ચાર દ્વારા બાળકો અને નાગરિકોમાં સ્વચ્છતા જાળવવાની પ્રેરણા જગાડવામાં આવી હતી. ભારત સરકાર દ્વારા સ્વચ્છ ભારત મિશનના 11મા વર્ષની ઉજવણીના ભાગરૂપે સ્વચ્છતા હી સેવા 2025ને સ્વચ્છોત્સવ તરીકે ઉજવવાનું નક્કી કરવામાં આવ્યું છે. જેના ભાગરૂપે 17 સપ્ટેમ્બર 2025થી 2 ઓક્ટોબર 2025 સુધી સ્વચ્છતા હી સેવા 2025 પખવાડિયાની ઉજવણી કરવામાં આવી રહી છે. નવસારી જિલ્લામાં આ અભિયાન અંતર્ગત ગણદેવી નગરપાલિકા ડીઆઈકે કન્યા શાળાના સહયોગથી સ્વચ્છતા રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. સ્વચ્છ, સ્વસ્થ અને સુંદર ગામ સ્વચ્છોત્સવ 2025 નવસારી. નવસારી જિલ્લાના ગ્રામ્ય વિસ્તારોમાં સ્વચ્છ ભારત મિશન ગ્રામ દ્વારા સ્વચ્છતાની પ્રવૃત્તિઓ હાથ ધરવામાં આવી. મહાત્મા ગાંધીજીની જન્મજયંતિ 2 ઓક્ટોબરને સમગ્ર દેશમાં સ્વચ્છતા હી સેવા તરીકે ઉજવવામાં આવે છે. સ્વચ્છ ભારત મિશનના 11 વર્ષની ઉજવણીના ભાગરૂપે સ્વચ્છતા હી સેવા 2025ને સ્વચ્છોત્સવ તરીકે ઉજવવાનું નક્કી કરવામાં આવ્યું છે. નવસારી જિલ્લામાં સ્વચ્છતા હી સેવા સ્વચ્છોત્સવ કાર્યક્રમ અંતર્ગત આગામી 2 ઓક્ટોબર સુધી સ્વચ્છતાની વિવિધ પ્રવૃત્તિઓ હાથ ધરવામાં આવી રહી છે. જે અંતર્ગત સ્વચ્છ ભારત મિશન ગ્રામીણ દ્વારા નવસારી જિલ્લા ગ્રામ વિસ્તારોમાં સામૂહિક સ્વચ્છતા પ્રવૃત્તિઓ, સ્વચ્છતા શપથ વગેરે કરવામાં આવી રહ્યું છે.
Navsari જિલ્લામાં રાષ્ટ્રીય પોષણ માસ 2025નો શુભારંભ. નવસારી જિલ્લાની તમામ 1330 આંગણવાડી કેન્દ્રો પર સગર્ભા સ્ત્રીઓ, ધાત્રી માતાઓ, કિશોરીઓ તથા ગ્રામજનોની ઉપસ્થિતિમાં પોષણ શપથ લેવડાવવામાં આવી. સંકલિત બાળ વિકાસ યોજના શાખા, જિલ્લા પંચાયત નવસારી દ્વારા રાષ્ટ્રીય પોષણ માસ 2025નો શુભારંભ કરવામાં આવ્યો છે. મહિલા અને બાળ વિકાસ મંત્રાલય, ભારત સરકાર દ્વારા દર વર્ષે સપ્ટેમ્બર માસમાં કુપોષણ તથા એનિમિયા નિવારણ માટે પોષણ અભિયાન અંતર્ગત પોષણ માસ ઉજવવામાં આવે છે. આ વર્ષે આઠમો પોષણ માસ 17મી સપ્ટેમ્બરથી 16 ઓક્ટોબર 2025 દરમિયાન વિવિધ પ્રવૃત્તિઓ સાથે ઉજવાઈ રહ્યો છે. જો આજના હવામાનની વાત કરવામાં આવે તો આજનું મહત્તમ તાપમાન 30 ડિગ્રી સેન્ટીગ્રેડ તો લઘુત્તમ તાપમાન 23.2 ડિગ્રી સેન્ટીગ્રેડ નોંધવા પામ્યું છે. ભેજની વાત કરીએ તો સવાર દરમિયાન હવામાં ભેજનું પ્રમાણ 96% અને સાંજ દરમિયાન 92% નોંધવા પામ્યું છે. પવનની ગતિની જો વાત કરવામાં આવે તો 0.8 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપથી પવન ફૂંકાઈ રહ્યો હતો. સિસોદરા ગણેશ ગામે જિલ્લા આયુર્વેદિક વિભાગ દ્વારા નિઃશુલ્ક સર્વ રોગ નિદાન કેમ્પ યોજાયો. આયુર્વેદ અને હોમિયોપેથી સંબંધિત માર્ગદર્શન આપવામાં આવ્યું. વડાપ્રધાન નરેન્દ્ર મોદીના જન્મદિવસ નિમિત્તે વિવિધ કાર્યક્રમો યોજાયા. સ્વસ્થ ગુજરાત, મેદસ્વીતા મુક્ત ગુજરાત અને સ્વસ્થ નારી સશક્ત ભારત અભિયાન અંતર્ગત આરોગ્ય પરિસંવાદ યોજાયો. આ કેમ્પની અંદર કુલ્લે 67 લાભાર્થીઓએ ભાગ લીધો, જેમાં આયુર્વેદના 67, આયુર્વેદ સંવાદના 35, હોમિયોપેથીના 49, સુવર્ણપ્રાસના 35, વનસ્પતિ વિતરણ લાભાર્થીઓ જે ખરા એ 15 અને આ પ્રમાણે કેમ્પમાં વૈદ મનીષ બી દરજી, ડૉક્ટર હિરલ પટેલ અને સેવક જીનલ જાદવ, સેવક તેજલ હળપતિએ સેવા આપી હતી.
22 વર્ષથી દરરોજ લાખો જીવનોમાં આશા અને આરોગ્યનું પ્રકાશ આપતી Kejal Life in Multi Speciality Hospital. અદ્યતન સુવિધા સાથેની હોસ્પિટલ, અનુભવી ડોક્ટરો અને ટેકનોલોજી સહિત ઓપરેશન થિયેટર્સ, આઈસીયુ અને એનઆઈસીયુ વિભાગ, 24 કલાક ચાલતી ઇમરજન્સી સર્વિસીસ, મેડિકલ સ્ટોર અને લેબોરેટરીની સુવિધા પણ ઉપલબ્ધ છે. હોસ્પિટલ સેવાઓ જેમ કે ઓર્થોપેડિક વિભાગ, મગજ અને સ્પાઇન વિભાગ, યુરોલોજી અને હૃદય રોગ વિભાગ, જનરલ સર્જરી વિભાગ.
નવસારી જિલ્લા કલેક્ટર ક્ષિપ્રા આગ્રેના અધ્યક્ષસ્થાને નકશા પ્રોજેક્ટના અમલીકરણ અંગે પ્રેસ બ્રીફ યોજાઈ. ડ્રોન સેવા બાદ ગ્રાઉન્ડ ટ્રુથિંગ એટલે કે જમીન હકીકત વખતે નાગરિકો તંત્રને સહભાગી થાય અને સાચી માહિતી આપે તે જરૂરી છે. જિલ્લા કલેક્ટર ક્ષિપ્રા આગ્રેના આ શબ્દો છે. નકશા પ્રોજેક્ટ દ્વારા Digital India Land Records Monetisation Programme અંતર્ગત પાયલોટ પ્રોજેક્ટ રૂપે શરૂ કરવામાં આવ્યો છે. સમગ્ર દેશમાં 157 શહેરી સ્થાનિક સંસ્થાઓને પસંદગી આપવામાં આવી છે. નવસારી મહાનગરપાલિકા હેઠળ કુલ 13.38 વર્ગ કિલોમીટર વિસ્તારને આવરી લેવામાં આવ્યો છે.
કેવીકે નવસારી દ્વારા આર્ય પ્રોજેક્ટ અંતર્ગત મત્સ્ય તાલીમ યોજાઈ. નવસારી જિલ્લાના દરિયાઈ કાંઠા વિસ્તારમાં ખારા પાણીમાં મત્સ્યપાલનની પ્રવૃત્તિને વેગ મળે તે હેતુથી નવસારી કૃષિ યુનિવર્સિટીના કુલપતિ ડૉક્ટર ZP Patel માર્ગદર્શનથી કેવીકે નવસારી ખાતે 18/09/2025ના રોજ આર્ય પ્રોજેક્ટના મત્સ્યપાલન કમ્પોનન્ટ અંતર્ગત મત્સ્યપાલનના ખેડૂતો માટે એક દિવસીય તાલીમનું આયોજન કરાયેલું હતું. કાર્યક્રમમાં કેવીકેના વડા ડૉક્ટર સુમિત સાળુકે મત્સ્યપાલનની પ્રવૃત્તિ સાથે મરઘા પાલન, કિચન ગાર્ડન, ફળપાકને આવરી લેતી સંકલિત ખેતી માટે આગળ વધવા ખેડૂતોને આહવાન કર્યું હતું. શ્રાદ્ધ પર્વમાં રાજસ્થાની જનસેવા મંડળની સિવિલ હોસ્પિટલ ખાતે ભોજન પ્રસાદ સેવા. શ્રી રાજસ્થાની જનસેવા ચેરિટેબલ ટ્રસ્ટ, વલસાડ દ્વારા રાજસ્થાની સેવા કેન્દ્ર કાર્યરત છે, જેમાં માનવ સેવા અને ગૌ સેવાને પ્રાધાન્ય આપવામાં આવે છે. વલસાડ સિવિલ હોસ્પિટલ ખાતે આ સેવા કેન્દ્ર દર શનિવારે બપોરે દર્દીઓના સગાવાલા સહિત તમામ મનુષ્યોને મહાપ્રસાદ વિતરણ કરે છે. હાલમાં માતૃ પિતૃપક્ષ મોક્ષાર્થે શ્રાદ્ધ પર્વના પવિત્ર દિવસોમાં મહાલય અમાસ સુધી, એટલે કે બુધવારી અને રવિવારથી તમામ લોકોને ભોજન પ્રસાદનું વિતરણ કરવામાં આવી રહ્યું છે. નવસારી જિલ્લાના બિસ્માર રસ્તાઓના મરામતની કામગીરી શરૂ. મુખ્યમંત્રીની ટકોર બાદ માર્ગ મકાન વિભાગ દ્વારા રસ્તા પરના ખાડાઓ પૂરવાનું શરૂ કરવામાં આવ્યું. રાજ્યના બિસ્માર રસ્તાઓ અંગે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે રોષ વ્યક્ત કર્યા બાદ નવસારી જિલ્લામાં પણ માર્ગ મકાન વિભાગ સક્રિય બની જિલ્લાના બિસ્માર રસ્તાઓની મરામતની કામગીરી હાથ ધરી. નવસારી ગણદેવી સ્ટેટ હાઈવે પર ખાડાઓ પુરાણ કરી તેના પેચવર્કની કામગીરી શરૂ કરવામાં આવી. નવસારી ગણદેવીના 18 કિલોમીટર લાંબા સ્ટેટ હાઈવે પર ઘણી જગ્યાએ ખાડાઓ પડ્યા હતા, જેના પેચવર્કનું કામ શરૂ કરવા સાથે નવસારી જિલ્લામાં માર્ગ મકાન વિભાગ હસ્તકના અન્ય 5 રસ્તાઓની પણ મરામત શરૂ કરવામાં આવી છે. ગણદેવી તાલુકા પંચાયતના આદેશને ઘોળીને પી જવાયો. ગણદેવીના દુવાડામાં બોરમાંથી પાણી ઉલેચી ટેન્કર દ્વારા કરાઈ રહેલા વેચાણ સંદર્ભે ગણદેવી તાલુકાના ખારેલ પંથકના આ ગામોમાં બોરમાંથી ગેરકાયદેસર પાણી કાઢી તેના ટેન્કર દ્વારા વેચાણની પ્રવૃત્તિ ચાલી રહી છે. આ અંગે સ્થાનિક ગ્રામજનો દ્વારા ભારે ઉહાપો કરવા સાથે ગત ઓગસ્ટમાં ગામના સરપંચ અને તલાટીને આવેદનપત્ર આપી ભૂગર્ભ જળના સ્તર માટે જોખમ ઊભું કરનાર આ ગેરકાયદે પ્રવૃત્તિ બંધ કરવા માટે જણાવ્યું હતું. સાથે જ જો 15 દિવસમાં ભૂગર્ભ જળ વેચવાની આ પ્રવૃત્તિ બંધ ન થાય તો આંદોલનની ચમકી પણ ઉચ્ચારવામાં આવી હતી. ભૂગર્ભ જળને ઉલેચી તેના ગેરકાયદે થઈ રહેલા વેચાણ અંગે જાણકારી મળતા ગણદેવી તાલુકા પંચાયત અધિકારીઓએ તાલુકાની દરેક ગ્રામ પંચાયતના સરપંચો અને તલાટીઓને પત્ર લખી આવી ગેરકાયદેસર પ્રવૃત્તિ બંધ કરવા સૂચના આપી હતી. વાંસદાના ધરમપુરી પ્રાથમિક શાળામાં બાળકો પાસે મજૂરી કરાવતા વાલીઓમાં આક્રોશ. વાંસદા તાલુકાની ધરમપુરી પ્રાથમિક શાળાની હાલત અત્યંત દયનીય છે. શાળાના તમામ ઓરડાઓ અત્યંત જર્જરિત હાલતમાં છે. ઓરડામાં બેસાડેલા લાદીઓ પણ ઊંચી નીચી થઈ ગઈ છે અને શાળાના શૌચાલયો પણ જૂના અને ગંદકીથી ખદબદી રહ્યા છે. શાળાની આટલી ખસ્તા હાલત છતાં તંત્રના અધિકારીઓ અને શાળા સંચાલકો દ્વારા આ સમસ્યા તરફ આંખ આડા કાન થઈ રહ્યા છે. આટલું ઓછું હોય તેમ શાળાના આચાર્ય અને શિક્ષકો શાળાના સમય દરમિયાન બાળકોને શિક્ષણ આપવાને બદલે તેમની પાસે મજૂરી કામ કરાવી રહ્યા છે, જેને લઈને વાલીઓની અંદર ભારે રોષ ફેલાયો છે. લગ્નની લાલચ આપી ભોગ બનાવનાર, શોષણ કર્યા બાદ જબરદસ્તી ગર્ભપાત કરાવી ભોગ બનનારને તરછોડી જાતિ વિષયક અપમાન કરનાર ગુનામાં જય સોનીના આગોતરા આ જામીન નવસારી ડિસ્ટ્રિક્ટ કોર્ટ દ્વારા રદ થયા બાદ નામદાર ગુજરાત હાઈકોર્ટમાં પણ જય સોનીના એડવોકેટ દ્વારા આગોતરા જામીન અરજી પરત ખેંચવામાં આવી. જે સંદર્ભે વાત જો કરવામાં આવે તો ભોગ બનનાર તરફે નવસારીના સિનિયર એડવોકેટ પ્રતાપસિંહ મહિડા અને એડવોકેટ તસ્લીમ શેખ હાજર થયા હતા.
फालूदा मिक्स की इतनी सारी वैरायटीज रिफ्रेश के पास है। अगर आपको भी चाहिए रिफ्रेश के फालूदा मिक्स की इतनी सारी वैरायटीज, तो फिर सर्च करो, क्लिक करो, लाइफ को रिफ्रेश करो।